પણ પૂનમ અને તિથિના આપણે હું પ્રાર્થના કરું છું કે એ 2 દિવસ જો ટેબલ ખુરશી ન રાખે ને પંગત રાખે જૂની સિસ્ટમ આપણી પરંપરા પ્રમાણે, તો એ વધારે અનુકૂળ રહેશે.
તો કોર્ટની અંદર નિર્દોષ છોડ્યા, તો ત્યાં આગળ પાણીની પીવાની બાધા રાખેલી, તો બગદાણા જઈને પાણી પીશ, આવી મનથી ટેક હતી. કાંઈ નહોતું અમારી પાસે, અમે તો એમની રખડી ખાતા હતા. અહીં જ્યારે બાપાએ આવવાનું ચાલુ થયું એ પછી અમારામાં પરિવર્તન આવ્યું. કેમ કે અમે જે અમારી જે કુટેવો હતી ને એ બધી બંધ થઈ ગઈ.
કોઈ સ્વયંસેવકને એવું ન થાય કે બાપા આપણી વચ્ચે નથી.
ત્યારે અહીં આગળ પ્રસાદ લીધા સિવાય કોઈ દિવસ જવાનું નહીં. પ્રસાદ લીધા વગર એક વખત ગયા અમે બહુ હેરાન થયા બજારમાં, એટલે કોઈ જગ્યાએ ખાવાનો મેળ ન પડે. તાનનો અમે નિયમ કર્યો, બાપાના ત્યાં પ્રસાદી લીધા વગર નહીં જવાનું.
જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ અને તમારા બધા મિત્રોનું સ્વાગત છે મારી YouTube channel Dhaval Agravat vlogs પર. મિત્રો, આજે અમે આવ્યા છીએ પૂજ્ય બજરંગદાસ બાપાના બગદાણા ધામે. આજે છે વિશ્વવંદનીય પરમ પૂજ્ય બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિ. આજે ધામધૂમથી બાપાની પુણ્યતિથિની ઉજવણી થશે, સાથે સાથે ગાજતે વાજતે બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં લાખો ભક્તો જોડાશે અને લાખો ભક્તો આજે બાપાનો પ્રસાદ પણ લેશે. તો આજનો અમારો વિડીયો પૂરેપૂરો જોજો. આજનો મારો આ વિડીયો તમને ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટમાં લખજો બાપા સીતારામ. મિત્રો, અત્યારે ધજા પૂજન થઈ રહ્યું છે અને ત્યાર પછી ધજા ચડાવવામાં આવશે.
શ્રી બજરંગદાસ બાપાની જય. રાવત્યમ્મા તસ્મૈ વિશાહ.
મિત્રો, સૌથી પહેલા આપણે સમાધિ મંદિરના દર્શન કરી લઈએ. મિત્રો, હવે આપણે ધ્યાન મંદિરના દર્શન કરી લઈએ. બગદાણામાં અમને અમારા સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા છે, જે ક્યાંથી તમે ભાઈ?
ગોંડલથી.
ગોંડલના છે અને અમારા વિડીયો ઘણા સમયથી જોતા હશો.
હા.
તો આ ભાઈ અમારા ઘણા સમયથી વિડીયો જોવે. તમારું નામ?
દીપક દેવ મોરારી.
દીપકભાઈ દેવ મોરારી અમારા જ સમાજના છે અને સાંભળીને મને ખરેખર ખૂબ જ આનંદ થયો. પોતાને શોભાયાત્રાને માટે.
જય બાપા સીતારામ.
તો મિત્રો, અત્યારે તમે જુઓ કે બધા મિત્રો, અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, એક બાજુ બજરંગદાસ બાપાની શોભાયાત્રા ચાલી રહી છે અને બીજી બાજુ તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે લાખોની સંખ્યામાં ભક્તો અત્યારે બજરંગદાસ બાપાનો પ્રસાદ લઈ રહ્યા છે, કારણ કે આજે બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં ભક્તો ગામે ગામથી આવેલા છે અને ભક્તોને કોઈ પણ જાતની અગવડતા ન પડે એ માટે અહીં આ પ્રસાદની શરૂઆત વહેલા જ કરી દેવામાં આવેલી છે અને સ્વયંસેવક ભાઈઓ પણ સરસ મજાની સેવા આપી રહ્યા છે.
આપણે વર્ષોથી હું લગભગ સમજી લો ને માંડવી કચ્છથી 21 વર્ષથી હું આ પૂનમ દર પૂનમ ભરું છું. તો એમાં જે પંગતની સિસ્ટમ છે એ એકદમ જૂનવાણી અને એકદમ સારી અને કોઈને તકલીફ નથી પડતી, એ સારામાં સારી છે. પણ આડા દિવસે કદાચ એમને રાખવું ટેબલ ખુરશી સારી વ્યવસ્થા છે, પણ પૂનમ અને તિથિના આપણે હું પ્રાર્થના કરું છું કે એ બે દિવસ જો ટેબલ ખુરશી ન રાખે ને પંગત રાખે જૂની સિસ્ટમ આપણી પરંપરા પ્રમાણે, તો એ વધારે અનુકૂળ રહેશે.
હું આવું છું સાણંદથી, લગભગ 32 વર્ષથી આવીએ છીએ. મારું નામ છે ગોપાલસિંહ ઉમેશસિંહ ચૌહાણ. અમારું એક ગ્રુપ છે બધું, જ્યાં બજરંગદાસ બાપાનું. અમે ત્યાં અમારા સાણંદમાં તે મઢુલી બનાવી છે. મઢુલી બનાવી બાપાને બેસાડ્યા. એ પછી અમારું ગ્રુપ બધું અહીં બગદાણા આવવાનું ચાલુ થયું. એટલે અમે ઘણા ટાઈમથી આવીએ છીએ. બાપાએ અમારા બધા ખૂબ કામ કર્યા. આ બાપાએ આવવાથી મારે ઘરે બે બાબાના જન્મ થયા.
એ બાપાની કૃપા. કોર્ટમાં એક મેટર ચાલતી હતી, એમાં પણ હું જીતી ગયો બાપાની દયાથી. તો કોર્ટની અંદર નિર્દોષ છોડ્યા તો ત્યાં આગળ પાણીની પીવાની બાધા રાખેલી, તો બગદાણા જઈને પાણી પીશ, આવી મનથી ટેક હતી. ક્યાંય પાણી ના મળે, પણ એક ટાઈમે ચોમાસાનો ટાઈમ હતો, ગાડીઓ બધી બંધ હતી અને અમે જે જગ્યાએ ઊભા રહ્યા ત્યાંથી બાપાનું ધામ થાય 30 કિલોમીટર, પાલીતાણા ચોકડી તળાજા આગળ. તો અમને એમ કે અહીંથી હવે કેમ ના જઈશું બગદાણા, તો ઓટોમેટિક એ બસ આવી કે ભાઈ બસ ખાલી, બસની અંદર ડ્રાઈવર કંડક્ટર કે ભાઈ હાલો આવો બગદાણા આવવું હોય તો. તો અમારી જે આસના અને જે ટેક હતી એના હિસાબે અમને ગાડી મળી અને અમે બગદાણા રાત્રે આવ્યા, બાધા કરી, પછી અમે અહીં આગળ પ્રસાદ લીધી. આવું અમે ઘણા વર્ષથી કરીએ છીએ અને બાપાની અમને બહુ જ કૃપા છે. જ્યારે બાપાએ કાંઈ નહોતું અમારી પાસે, અમે તો એમની રખડી ખાતા હતા. અહીં જ્યારે બાપાએ આવવાનું ચાલુ થયું એ પછી અમારામાં પરિવર્તન આવ્યું. કેમ કે અમે જે અમારી જે કુટેવો હતી ને એ બધી બંધ થઈ ગઈ અને ધંધા રોજગારમાં બધે પ્રગતિ થઈ. અત્યારે હાલ અમારું જે ગ્રુપ છે, અમે જે આવીએ છીએ મિત્રો, એ બાપાની દયાથી બધા મિત્રોને એકી સાથે મકાનનો લાભ થયો. મતલબ બધા જે ગ્રુપમાં અમે મિત્રો છે એ બધાના વારા પરથી બધા મિત્રોના મકાનનો પેલું પોતાના મકાન આવ્યા એમ, પાકા બંગલામાં એમ, એ બાપાની દયાથી. અને બધા મિત્રોને ગાડી પાસે બાપાએ બધાને ગાડીઓ બી આપી. ધંધા રોજગારમાં પણ એટલા બધા આગળ કે આની કૃપાની વાત ના થાય. જય બજરંગદાસ બાપા સીતારામ.
બાપા સીતારામ. હું સાણંદથી આવું છું, રાઠોડ કનુભા મેરુભા, લગભગ 32 વર્ષથી આવું છું અને અમે મિત્રો બધા સાથે મળીને આવીએ છીએ અને બાપાએ ખૂબ મોજ કરીએ છીએ. બીજું બાપાની અમે મઢુલી બનાવી છે સાણંદમાં, રાધેશ્યામ મઢુલી, અને બાપાની શોભાયાત્રા કાઢેલી, શિકારી ગાડી લઈને આખા ગામમાં ડાયરો રાખેલો, ગઢવી બોલાયેલા અને બાપાની ખૂબ દયા. અને અહીં આવ્યા પછી મારે બાપાએ મને બે બે દીકરા આપ્યા, એટલે બાપાની ખૂબ દયા અને અત્યારે ખૂબ શાંતિ. બાપાને લગભગ અમે 32 વર્ષથી આવી છીએ અને 200થી 500 માણસને અહીં લાવતા કરી દીધા બાપા સીતારામ. અને બીજું કે અમે જ્યારે બી આવીએ ત્યારે અહીં આગળ પ્રસાદ લીધા સિવાય કોઈ દિવસ જવાનું નહીં. પ્રસાદ લીધા વગર એક વખત ગયા અમે બહુ હેરાન થયા બજારમાં, એટલે કોઈ જગ્યાએ ખાવાનો મેળ ન પડે. તાનનો અમે નિયમ કર્યો, બાપાના ત્યાં પ્રસાદી લીધા વગર નહીં જવાનું. બોલો બાપા સીતારામ, બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ.
બાપા સીતારામ. હું માંડવીથી આવું છું, 3 વર્ષથી હું નોકરી કરતો હતો. આજે બાપાએ મને ગાડી આપી, બે બે છોકરા, એક બેબી, ને બહુ બાપાની દયા છે. અમે ગ્રુપમાં 5-7 જણા આવીએ છીએ ને જેમ આવવા પછી બહુ ધંધામાં બરકત, પોતાની ગાડી લીધી, i10 લીધી ને બહુ બાપાની દયા છે ને બાપાનો બહુ પ્રચાર છે ને અહીંયાથી પ્રસાદ લઈને જ અમે જઈએ છીએ. બાપા સીતારામ.
બાપા સીતારામ. હું અમદાવાદથી દર વર્ષે આવું છું બાપાની તિથિમાં અને અમદાવાદ મંડળમાંથી અમે સફાઈમાં આવી છીએ દર વર્ષે.
અને બાપાના તો પરસાની શું વાત કરી, બાપાના સ્વયંસેવકો છે ને હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં છે અને એને કોઈ અપેક્ષા નથી નામ કે ભાઈ આપણે નામ કમાવવું, મોટા ટેજું જોવે, કારણ કે બાપાના સ્વયંસેવકોનો ગામો ગામ એટલા મંડળ છે અને બાપાની દરેકની ઉપર અસીમ કૃપા છે. બાપાની આજે 48મી પૂર્ણતિથિ છે. કોઈ સ્વયંસેવકને એવું ન થાય કે બાપા આપણી વચ્ચે નથી અને બાપા હયાત હોય એવી બધાને ભાવના થાય છે. દર વર્ષે બાપાની શોભાયાત્રામાં પધારે છે અને ગુરુ પૂર્ણિમા અને બાપા તો એમ કહેતા કે ભાઈ એના દાસના દાસ થઈને રહેવી એમ, કારણ કે બાપાની તપોભૂમિ આ બગડેશ્વર મહાદેવની અહીંયા સ્થાપના હોય અને બાપાની ભૂમિ ઉપર ખાલી પગ દો ને તો તમારી અંદર કોઈ ચમત્કારની જરૂર જ નથી. મેં કીધું બાપાના સ્વયંસેવક ખાલી બે થાળી ધોઈ નાખો એટલે તમને ખબર પડી જાય બાપાનો હું પ્રતાપ છે. બાપા સીતારામ.
આજે બાપાની દયાથી અહીંયા દર વખતે હું આવું છું, બરાબર. 17 વર્ષથી જે અમારા ગામની અંદર વિડીયોકોન કંપની આવતી હતી, રાજુલા તાલુકાનું મારું ગામ ભચાદર છે, બરાબર. આજે વિડીયો કંપનીના એજન્ટ પાવર પ્લાન્ટ લેવા માટે પાવર ઓફ પેટેલી લીધેલી દશરથભાઈ પટેલે. આજે એ મને એને જમીન આપેલી છે, એની સામે મેં એને બીજી અમને દેવા માટે રાખેલી છે, બરાબર. આજે રોડ ટચ જમીનની હિસાબે આ લોકો કોઈ રાજકારણી કે ગમે એ દબાણથી આજે મને અત્યારે આપ્યા નથી, પણ બાપાની દયાથી 2007થી આજની તક હજી જમીન અત્યારે હું જ વાવું છું. અત્યારે મેં 1,75,000માં ભાડે આપેલી છે, બરાબર. પછી આજ મહેરબાની બાપાની કે આજે બાપાના દર્શન કરી અને બહુ ખુશ છું. જય બાપા સીતારામ.
બાપા સીતારામ. અમે આજથી 10 વર્ષથી અમે આવી છીએ અને સ્પેશિયલ આ બાપાનું ડીજે ડિસ્કો કરવા માટે જ આવી છીએ, આનંદ મોજ કરવા માટે જ તે. બાપા સીતારામ.
બાપા સીતારામ. અમે છેલ્લા 10 વર્ષથી પૂનમ ભરીએ છીએ. બાપાનું આવડું મોટું ધામ છે, આવડું મોટું રસોડું છે. તમે એકવાર આવી જુઓ બાપાના ધામ.